સુખ કરતા દુઃખ હરતા વાર્તા વિઘ્નાची, નુરવે પુરવે પ્રેમ કૃપા જયાची, સર્વાંગી સુંદર ઉટી શેંદुराची, કંઠી झळके माळ मुक्ता फळाची.
9 વાગી ગયા છે. આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો અમે તૈયાર થઈ ગયા છીએ. આજે આનંદ ચૌદશ છે અને સવારે ગણપતિ દાદાની આરતી કરવા જવાની છે. અમે તૈયાર રેડી થઈ ગયા છીએ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો ચેસ્ટો આરતી લઈને બેઠી છે અને હવે આપણે આરતી કરવા જવું છે.
તો હાલો જઈએ.
હા, બધા આજે અમારી શેરીવાળાનો વારો છે એટલે આપણે બધાને જવાનું છે. બેન જો આરતી લઈને તૈયાર થઈ ગયા છે. ચેષ્ટા, જય શ્રી કૃષ્ણ. Good morning. તો હાલો હવે નીકળીએ.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालन.
પાર્વતીના પ્યારા ગણપતિ બાપા મોર્યા.
પાર્વતીના પ્યારા ગણપતિ બાપા મોર્યા.
મોર્યા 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 ગણપતિ બાપા મોર્યા.
મોર્યા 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 ગણપતિ બાપા મોર્યા.
લાભ શુભના પિતા.
હોવે હોવે હોવે.
લાભ શુભના પિતા ગણપતિ બાપા મોર્યા.
લાભ શુભના પિતા ગણપતિ બાપા મોર્યા.
મોર્યા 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 ગણપતિ બાપા મોર્યા.
મોર્યા મોર્યા મોર્યા.
એક પા બે પા ગણપતિ સે કટપ્પા. ગણપતિ સે શેરીમાં. ગણપતિ છે આપણા.
ગણપતિ છે સુંદર.
એક ફૂલ બે ફૂલ.
ગણપતિ છે બ્યુટીફુલ.
ગલી ગલી में નારા હે.
ગણપતિ હમારા હે.
ઘઉંના લોટનો શીરો.
ગણપતિ છે હીરો.
ગણપતિ છે સુપરસ્ટાર.
એક રાજા બે રાજા.
ગણપતિ છે મહારાજા.
થાળી તપેલી વાટકા.
ગણપતિ છે લાડકા.
ચાઇના હોય કે કોરિયા.
ગણપતિ બાપ્પા મોર્યા.
ચેષ્ટુ નીચે ધ્યાન રાખજે.
એવું બાકી. તો 10:45 જેવું થયું છે અને સીબડાની શીરું બનાવે છે મમ્મી કા?
હા, જો આ ઓલી ઘેરે સાકરી મેં તારે ત્રણ સીપડા આવ્યા ને.
હા.
એને બેનની ઘેરેથી આવ્યા હતા, તાઈ મોકલ્યા. મેં કીધું લાય, અમારે કોઈ અત્યારે સીપડા ખાય નહીં, શીરું કરી નાખ. આની શીરું મીઠું લાગે.
હા, રાઈના બોળા વાળી કરશું.
હા, રાયના બોળા વાળી કરશું, બોળો પીડ્યો છે ને.
હા, તો જો આ ત્રણ સીબડાની શીરું કરીશ, નાના નાના ત્રણ સીબડા હતા.
હા.
અને આજ તો ગેટે ગણપતિ દાદાનો અણકોટ છે.
હા, એટલે આપણે વાળવા પાનના બીડા.
હા, પાનના બીડા વાળવા છે. પાનનો મસાલો રેડી કર્યો, મિક્સરમાં ક્રશ કરી અને પાન અહીંયા છે. હવે પાણી બધા ચોખા કરીને રગુ કાઢીને બે ભાગ કરશું. આ વરસાદ ચોમાસાને તો વેલના સરસ પાન હોય, નકર ધૂળવાળા બહુ હોય.
ધોઈ નાખી દરી.
કપડા. 10:45માં 5ની વાર છે અને મમ્મી અહીંયા રોટલી બનાવે છે.
હા, આપણે જો રોટલી બનાવવા માંડ્યા છે.
હા, દૂધીનું શાક ને રોટલી બનાવ્યા છે.
દૂધીનું શાક, રોટલી, ઓલે ઘરેથી દૂધ આવશે.
હા, દૂધ પકાવવાનું છે.
હા, અને આપણે રોટલી બનાવી છે. કાલે સાંજે ભજીયા ખાધા છે એટલે પછી હવે
હા, ને આજે આનંદ ચૌદશ છે તો સાંજે અમારે શેરીમાં સોસાયટીમાં જમણવાર છે, ત્યાં જવાનું છે.
હા, જમણવાર. હા
અને આજે બપોરે ગણપતિ દાદાનો અણકોટ છે, તો અણકોટમાંથી અહીંયા પાનના બીડાની ડીશ તૈયાર કરી લીધી છે.
હા હા
તો હવે ગણપતિ દાદા પાસે મૂકી આવી અમે.
હા, ગણપતિ દાદા પાસે મૂકી આવો. એટલા જો મેં સીપડા પલાળ્યા આપણે હજી સુધાર્યા છે.
હા, જો આ શીરું કરી હતી ને એમાં હળદર મીઠું મિક્સ કરી દીધું છે મમ્મીએ.
હા, આમાં ઓછું હળદર નાખી છે, પછી આપણે નાખશું. અને અહીં બોળો રેડી કરી દીધો છે.
જો બોળો રેડી થઈ ગયો છે.
હા
આ રાઈનો બોળો લીધો છે કા મમ્મી?
હા હા, નકરી રાઈનો, એમાં મીઠું નાખ્યું ને જરીક હળદર નાખી. હવે પછી સોળશું ને તે જરીક લીંબુ નીચોડશું એટલે ખાટા મીઠા સરસ લાગે.
હા, ને આને હવે તડકે આથો લાવવા મૂકવાનો ને
હા, એને તડકે મૂકશું, સીપડાને શીરું તડકે ઉતરી જાય.
સીબડાને થોડીક વાર મીઠું ને હળદર ચડી જાય પછી એને તડકે હુકાઈ દઈશું.
હા
ને આને ઉપર એક છાણી ઢાંકી અને તડકે આથો લાવવા મૂકી દઈશું.
હા.
ગણપતિ દાદાના અણકોટ બધાએ અલગ અલગ બધું મૂકી ગયા છે. કોઈ વેફર ધરી છે, કોઈ દૂધીનો હલવો છે, જલેબી છે, રવો છે, ફરાળી ચેવડો, કાજુ બિસ્કીટ ને પેંડા ને ડ્રાયફ્રૂટ ને કેળાની વેફર, ચકરી ને ખમણ ને પાટોડી ને નહીં જ નવું છે બધું. આપણે પાનના બીડા લાવ્યા છે. મીઠાઈ ને એવું બધા બહુ ધરે.
ફૂલતી
સૂકી ભાજી, પૂરી ને ખમણ, કેળા.
પાપડ.
ફાફડી અને મોહનથાળ, મસાલા ડાળિયા, સાડા એપલ ફી એપલની છે.
સોડા.
12:15 ને થઈ ગઈ છે અને જમવા બેસી ગયા છીએ. જો દૂધી દાળનું શાક છે અને ઓલા ઘરેથી દૂધ આવ્યું છે, રોટલી, છાશ ને હા, હાલો બધા જમવા.
હાલો બધા જમવા.
જો દૂધી દાળનું શાક નથી ખાવું.
આજે દેશી દૂધ પાક.
હા, ચોખા વાળો દૂધ પાક છે.
મજા આવે.
હમ.
મજા મસ્ત સોળી દો.
અમે જમીને ઊભા થઈ ગયા છીએ અને આ પેલા સીબડાની શીરું કરી હતી ને, હળદર મીઠું ચડાવ્યા હતા કા મમ્મી?
હા હા, હવે આમાં મૂકી દો કોટનના કપડામાં, તડકો સરસ છે એટલે મસ્ત ના થઈ જાય.
હળદર મીઠું ચડાવ્યું હતું ને. હા, અમારે અહીંયા રોડ ઉપર જ તડકો આવે છે અત્યારે.
હા, એટલે જો હવે અહીંયા હું મૂકી દઈશ મસ્ત ના. અહીંયા મૂકી દો, અહીંયા જઈ તડકો કા.
હા, જો આ વરસાદ હતો ને લસણ ને કાંદા ને બધું થોડું થોડું ભેજ લાગ્યો હોય ને તડકાનું તપી જાય ને.
હા, જો હવે
આજ તો તડકાનું બધું તપાવે છે.
પછી પાછી ફેરવશું, એવું બધું કરશું.
આ સીબડાને શીરું તડકે હુકવી દેવી ને પછી બોળો તને મૂકવાનો છે ને.
હા હા, બોળો બોળો ઘડીક રહીને મૂકવો.
આજ તો છે ને મોરિયા, આજ તો છે ને આખી શેરી વાળાનો જ વિડીયો લેવાનો છે.
ગણપતિ બાપા. હું વાત કરો છો?
ઓલા માસીની બધા બહુ કહેશે કે તું યુટ્યુબમાં અમને બધાને લેતી નથી,
અમારો વિડીયો કોઈ દી આવ્યો જ નથી.
પણ તમે કોઈ દી આવા ફૂલ તોડવા બેઠા?
તમે શરૂ કરો એટલે કહી દો.
આ ફૂલ કોણે તોડ્યા છે? દાડો.
આ જો આ વિશાલભાઈ હાવ જે, હા, જો જે કામ કરતા હોય ને એને ઓલું કરે છે.
ખોટા ખોટા કામ વધારે.
સંજયભાઈ.
જો આ ગણપતિ દાદા અમારી શેરીમાં આવશે ને ત્યારે આ ફૂલ ઉડાડવાના, છોકરા બધા પાખડી બનાવે છે, પાખડી છૂટી કરે છે.
પાઘડી નહીં, પાખડી.
પાખડી જ બોલી હું.
પેલા ભાઈ વિડીયામાં એવું ભાઈ હાલે ફોન લઈ જવાનો.
હા, આજ તો છે ને સોસાયટીનો જ વિડીયો આખો બનાવવાનો છે.
શું કરવાનું?
ગણપતિ બાપા.
પાકડી સાકરી એ ઉડાડતા નહીં હોય મમ્મીને, એલા પર ઓલું સાફ કરવું પડે એટલે અહીંયા નહીં ઉડાડતા. કચરો નીચે ઓછો કે હેરાન એવું કરજો કાં. હા, પછી વિલાસબેન આપણને કે
હાલો જીગાભાઈ, સાફ કરો.
સાફ કરો, એ આપણે ધંધો કરવાનો થતો નથી.
છે.
ભાઈ રૂહી, તું ઈન બિન માલે ફોટો.
3:45 થઈ ગયા છે અને આજ બપોર સુધીના વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.